હવે ભાઈઓ, અમરેલીની ઘટના ડેફિનેટલી તમને બધા લોકોને ખબર જ હશે કે જે રીતે એક દીકરીનો સરઘસ કાઢવામાં આવ્યું હતું, ત્યારબાદ મિત્રો વાત કરી તો તો દીકરીને જેલમાં પણ નાખવામાં આવ્યા હતા, પરંતુ ભાઈઓ તે જામીન મળીને એક જ દિવસની અંદર જેલની બહાર લાવવામાં આવી હતી. જે આ મિત્રો વાત કરી તો ક્યાંક ને ક્યાંક કુંવારી દીકરીનું સરઘસ એ પણ ખુલ્લેઆમ, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો લોકો મેદાનમાં ઉતરી ગયા હતા, કારણ કે જ્યારે મોટા મોટા બુકીઓ પકડાય છે ત્યારે તો તમે તેના ઉપર માસ્ક પહેરીને ભાઈ બહાર કાઢો છો ને, પરંતુ મિત્રો આ દીકરી જે મિત્રો વાત કરીએ તો તેના લગ્ન પણ બાકી છે, છતાં તેને ભાઈ ખુલ્લેઆમ જાહેરની અંદર સરઘસ કાઢવામાં આવ્યું હતું. જે આ મિત્રો વાત કરીએ તો આ મામલે પાટીદાર સમાજ મેદાનમાં આવ્યું હતું. હવે મિત્રો શું છે મામલો અને મિત્રો તે છૂટ્યા બાદ હવે શું થયું છે બધી જ માહિતી આગળ તમને દેખાવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ગુજરાતની અંદર બહેનો દીકરીઓની કેટલી ઇજ્જત છે, છતાં મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે આવા કેસો સામે મળી રહ્યા છે જેની અંદર ખુલ્લેઆમ લોકો છે એ અમરેલી પોલીસ ઉપર ગુસ્સે છે. જે આ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે અત્યારે પત્રકારો પણ ખુલ્લેઆમ જે બોલી રહ્યા છે, મને તો લાગે છે કે આના વિશે જે રીતે જે કર્યું છે એ તો ભાઈ ખોટું જ છે, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવું મિત્રો આ લોકોનું કહેવું છે. હવે તમને શું લાગે છે કે આવું કરવું જોઈએ ગુજરાત પોલીસ? તમને લોકોને ખબર છે કે ખૂબ જ સારું એવું કામ કર્યું છે, છતાં પરંતુ મિત્રો આ બેદરકારીના લીધે આ થયું છે. એ પક્ષ ઉપર તમારું શું કહેવું છે? તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી અમરેલી દીકરી છે તેને મિત્રો ન્યાય ન્યાય તો મળી ગયો છે, પરંતુ મિત્રો તેને ખુલ્લેઆમ ભાઈ જાહેરની અંદર સન્માન આપીને ભાઈ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો કારની અંદર લઈ જવામાં આવ્યા હતા. આ છે મિત્રો સંસ્કાર, આ છે મિત્રો વાત કરીએ તો આપણા ગુજરાતનો પાવર. તો મિત્રો એક દિવસ એક દિવસ પહેલાં તેનું સરઘસ કાઢ્યું હતું અને બીજા જ દિવસે તેને સન્માનની સાથે ફોર વ્હીલની અંદર બહાર લાવવામાં આવ્યા હતા. તો મિત્રો આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.